Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે સિઝનનો ગોટલીનો મુખવાસ બનાવીશું, એ પણ એકદમ અનોખી રીતે. તો તેના માટે પહેલાં આપણે એક મોટા વાસણમાં પાણી લઈ લેશું. તો આપણે અંદાજે થોડું પાણી લઈ લઈએ અત્યારે. ત્યારબાદ આપણે જે કેરીની અંદર ગોટલા આવે છે તેને લઈ લેવાના છે, પણ એ ગોટલાને આપણે સુકવણી નથી કરવાની. તેનો આપણે પલ્પ કાઢી અને આ રીતે ડાયરેક્ટ તેને પાણીમાં લઈ લેવાના છે. તો અહીં આપણે ગોથલાને સૂકવવાની અથવા તો કોઈપણ બીજી ઝંઝટ વગર આપણે ઇન્સ્ટન્ટ ગોથલીનો મુખવાસ બનાવીશું. તો તેના માટે મેં આઠથી નવ જેટલા ગોથલા લઈ લીધા છે અને તેને આપણે આ ચોખ્ખા પાણીથી એકદમ સારી રીતે હાથેથી મસળી અને વોશ કરી લઈશું. તો આ જે પણ કોઈ તેમાં એક્સ્ટ્રા પલ્પ ચોંટેલો હોય તે નીકળી જાય, તેના માટે આપણે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો હવે આપણે આ બધા ગોથલામાંથી જે એક્સ્ટ્રા પલ્પ ચોંટેલો હોય તેને કાઢી લેવાનો છે એકદમ સારી રીતે મસળીને. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે. તમે કઈ રીતે ગોથલીનો મુખવાસ બનાવો છો તે મને જરૂરથી જણાવજો. આજે હું એકદમ અનોખી રીત લઈને આવી છું અને એ પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું અને એ પણ તમારા પેટના કોઈ પણ રોગ હોય તો તેમાં તમને ફાયદો આપે છે. અને આ ગોથલીનો મુખવાસ છે તે બી ટ્વેલ્વ વિટામિનથી ભરપૂર હોય છે, તો તેના પોષક તત્વો પણ જળવાઈ રહે એ રીતે આજે આપણે આ ગોથલીનો મુખવાસ બનાવીશું. તો તેના માટે જેટલા પણ તમારે ગોથલા જોઈતા હોય મુખવાસ માટે એટલી ક્વોન્ટિટીમાં ગોથલા લઈ લેવાના અને તેને આ રીતે ચોખ્ખા પાણીથી એકદમ સારી રીતે વોશ કરી લેવાના. તો અહીં ગોથલાને આપણે એક કાણાવાળા વાસણમાં લઈ લેશું. એકદમ સારી રીતે મેં તેને ધોઈ લીધા છે. ધોઈ લીધા બાદ તેને કાણાવાળા વાસણમાં લઈ લેશું. ત્યારબાદ આપણે ગોથલાને કુકરમાં બાફવાના છે. હા, આપણે બાફીને બનાવીશું. તો તેના માટે આપણે અત્યારે બે ગ્લાસ જેટલું કુકરમાં પાણી છે તે એડ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ધોઈ અને સારી રીતે ચોખ્ખા કરેલા ગોથલા છે તે બધા જ આ કુકરમાં એડ કરી દેવાના છે. અને હવે તમને આ સ્ટેજ પર જરૂર લાગે કે ગોથલા ડૂબ્યા નથી તો થોડું પાણી એડ કરવાનું. તો હું પણ અત્યારે અડધા વાટકા જેટલું પાણી છે તે ફરી એડ કરું છું. ગોથલા ડૂબી જાય એટલું પાણી આપણે એડ કરવાનું છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને ફક્ત પાંચ વિસલમાં આપણે આ ગોથલાને બાફી લેવાના છે. તો કુકર રેડી થઈ ગયું છે. ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે પાંચ વિસલ કરી લઈએ. તો અહીં ગોથલાને આપણે બાફી લીધા છે. તો આમાં થોડી ચિકાસ હોય છે, કેમ કે આપણે ગોથલાને સૂકવ્યા નથી. જો સુકવણી કરીને લઈએ તો ચિકાસ ના લાગે. તો હવે આ ચિકાસને દૂર તો કરવી પડશે, નહીં તો આપણે જ્યારે ગોથલાને તોડશું તો હાથમાંથી તે છટકી જશે, ચીકણા હશે તો. તો તેના માટે આપણે કપડાથી તેને લૂછી લઈએ. તો અહીં મેં એકદમ સારી રીતે કપડાથી કોરા કરી લીધા છે ગોથલાને. અને હવે આપણે તેને દસ્તા, પથ્થર અથવા તો હથોડી, કોઈપણ એવા વજનવાળા વાસણ કે સાધન લઈ અને આપણે ગોથલાને તોડી લેવાના છે. તો અહીં ગોથલાને તોડવા માટે પણ એક ટ્રીક છે. જે વળાંકવાળો ભાગ હોય છે તેની ઓપોઝિટનો જે બહાર નીકળેલો ભાગ હોય છે ગોથલીનો, તેની ઉપર આ રીતે મારવાનો દસ્તાને અથવા તો હથોડીને, અથવા તો તમે પથ્થરથી પણ તોડી શકો છો. તો આ રીતે કટ લાગી જાય ત્યારબાદ હાથેથી આપણે એકદમ સારી રીતે પ્રેસ કરી અને વચ્ચેની જે ગોટલીનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો આપણે ફક્ત પાંચ વિસલમાં જલ્દીથી ગોથલાને બાફી લીધા અને ખૂબ જ ટૂંક સમયમાં આ મુખવાસ છે તે બનીને રેડી થઈ જાય છે. જોઈ શકો છો, એકદમ સરસ સફેદ એવી આપણી ગોથલી છે તે અંદરથી નીકળી છે અને તેની ઉપરનો આ જે તમને ડાર્ક કલરનો ભાગ દેખાઈ રહ્યો છે, એક્સ્ટ્રા પડ છે, તેને કાઢી લેવાનું છે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આ જ રીતે આપણે બધી ગોથલીને છે તે કાઢી લેવાની છે. એકદમ સરસ બફાઈ ગઈ છે. તમે અહીં એક તમને ટીપ આપું, ગોથલીને બાફતા સમયે તમે તેમાં નમક પણ એડ કરી શકો છો, પણ મેં એ સ્કીપ કર્યું હતું. ત્યારબાદ આપણે મલમલનું અથવા તો કોટનનું કોઈ પણ કપડું લઈ લેવાનું અને તેની ઉપર તમારે જેવડું છીણ કરવું હોય ગોથલીનું, મુખવાસનું જેવડું છીણ રાખવું હોય એવડી સાઇઝમાં તમારે આ ખમણી છે તે લઈ લેવાની. તો હું અત્યારે ઝીણું છીણ કરી રહી છું, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ મુખવાસ બનાવવો છે તો આપણી પાસે સુકાવવા માટે પણ સમય નથી, તો એટલા માટે આપણે ઝીણી છીણ કરવાની છે આ ગોથલીના મુખવાસની. તો આપણે ફટાફટ એક એક ગોથલીને છીણી લઈએ. તમે તમારી પસંદનું છીણ કરી શકો છો અથવા તો તેની સ્લાઇસીસ પણ કરી શકો છો, પણ તે થોડી લાંબી પ્રોસેસ થઈ જાય છે. અત્યારે સમય અનુસાર આપણે ગોથલીનો મુખવાસ બનાવીએ છીએ તો એકદમ ફટાફટ બની જશે અને એકદમ સહેલો છે બનાવવો. તો આ રીતે તેનું છીણ કરી અને આપણે કપડામાં છૂટું છૂટું સ્પ્રેડ કરી દેવાનું છે અને અડધી કલાક માટે પંખાની નીચે આપણે સૂકવવાનું છે. ફક્ત ત્રીસ મિનિટ માટે જ આપણે તેને કોરું થવા માટે રાખીશું, એ પણ પંખા નીચે. આપણે તડકો નથી આપવાનો કે નહીં તો એને બેથી ત્રણ દિવસ માટે પંખા નીચે રાખવાનું. ફક્ત ત્રીસ મિનિટ માટે જ તેને પંખાની નીચે રાખીશું અને એકદમ સરસ આપણો ક્રિસ્પી અને ટેસ્ટી અને ગુણોનો ભંડાર એવો આ ગોથલીનો મુખવાસ બનીને રેડી થઈ જશે. તો અહીં મેં પંખાની નીચે ત્રીસ મિનિટ માટે આ કપડાને છે તે રાખી દીધું અને છીણને પણ મેં છૂટું છૂટું સ્પ્રેડ કરી દીધું છે, જોઈ શકો છો. તો ત્રીસ મિનિટ બાદ આપણે એક પ્રોસેસ કરીશું આ મુખવાસને શેકવાની. તો મુખવાસને શેકવાની પણ ખૂબી હોય છે અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ પણ હું તમને જણાવી દઈશ. તો ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગોથલીના મુખવાસને શેકી લઈએ. તો પહેલાં આપણે એક પેનમાં એક ચમચી જેટલા અજમા લઈ લઈએ. અજમા પેટ માટે ખૂબ જ સારા, અને તમે આ રીતે શેકીને મુખવાસમાં એડ કરશો અજમા તો અજમાનું બહુ ટેસ્ટ નહીં આવે અને પેટ માટે પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. તો ફાયદો પણ મળશે અને બાળકો કે મોટા કોઈ પણ અજમા નહીં પસંદ હોય તો પણ મુખવાસ ખાશે, એટલો સરસ ટેસ્ટી બનશે. તો આપણે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર શેકી લઈશું કન્ટિન્યુ હલાવીને. તો અહીં અજમા છે, જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. તો તેને મેં અત્યારે એક પ્લેટમાં સાઈડ પર કાઢી લીધા. હવે એ જ પેનમાં આપણે ગોથલીને શેકવાની છે. તો તેના માટે આપણે અડધીથી એક ચમચી જેટલું ઘી લઈ લઈએ પેનમાં. જેટલી ક્વોન્ટિટીમાં ગોથલીનું છીણ હોય એટલી ક્વોન્ટિટીમાં ઘી એડ કરવાનું છે. તો મેં અત્યારે અડધીથી પોણી ચમચી જેટલું ઘી છે તે લઈ લીધું અને ત્રીસ મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ ડ્રાય આપણી ગોથલી થઈ ગઈ છે. તો હવે આપણે તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને શેકી લઈએ. તો અહીં ગોથલીને શેકાતા પણ વધુ સમય નહીં લાગે, ચારથી પાંચ મિનિટમાં ગોથલી છે તે એકદમ સારી રીતે શેકાઈ જશે. જો હાઈ ફ્લેમ પર તમે ગોથલીને શેકવાની પ્રોસેસ કરશો તો ગોથલી છે તે બળી જશે અને તેનો કડવો ટેસ્ટ આવશે.
અને તે થોડા સમય બાદ પોચી પડી જશે. એટલા માટે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને એકદમ સારી રીતે આપણે ગોથલીને શેકી લેવાની છે. ગોથલીને શેકવામાં કોઈ ઉતાવળ નથી કરવાની. ત્યારબાદ આપણે અહીં એક મસાલો પણ એક એક્સ્ટ્રા એડ કરીશું, જે ગોથલીના ગુણોને વધારી દે છે. તો એ મસાલો મેં કઈ રીતે બનાવ્યો અને કયા કયા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીને બનાવ્યો છે એ પણ હું તમને બતાવીશ લાસ્ટમાં. પણ પહેલાં આપણે અહીં ગોથલીને છે તે શેકી લઈએ. ઉનાળાની સિઝનનું સૌથી અઘરું કામ હોય છે તો તે છે ગોથલીનો મુખવાસ બનાવવો. એક તો ખૂબ જ લાંબી પ્રોસેસ અને વધારે પડતી ઝંઝટ હોય છે અને ઉપરથી ગોથલાને સુકાવતા સુકાવતા અમુક અંદરની ગોથલીઓ છે તે ફુગાઈ જાય છે અથવા તો ગોથલા બગડી જાય છે. તો તેના માટે આ એકદમ ઇઝી રસ્તો હું લઈને આવી છું, ઇઝી સોલ્યુશન લઈને આવી છું કે આપણે ગોથલાને ના તો સુકવવા પડે કે ના તો ગોટલીને વધારે વાર બાફી કે વધારે કોઈ પ્રોસેસ કરવી પડે. ફક્ત પાંચ વિસલમાં, ફક્ત ત્રીસ મિનિટમાં આ છીણને સૂકવી અને આપણે ગોથલીના મુખવાસને ઇન્સ્ટન્ટલી બનાવી લઈએ છીએ. અને એટલો હેલ્ધી છે આ બોડી માટે કે બધાને પસંદ તો આવશે પણ આના બેનિફિટ પણ સાથે સાથે મળશે. તો આ રીતે તમે એકવાર સિઝનનો ગોથલીનો મુખવાસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો ગોથલીનો મુખવાસ એ પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. તો અહીં જોઈ શકો છો બેથી અઢી મિનિટ જેવો સમય થયો છે, થોડો ચેન્જ થવા લાગ્યો છે ગોથલીનો કલર અને થોડી થોડી ક્રિસ્પી પણ થવા લાગી છે. તો અહીં ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો ગોથલીનો કલર છે છીણનો તે બદલાઈ ગયો છે અને હાથેથી આપણે અડકીને જોઈએ તો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે એક ચમચી જેટલો શેકેલો અજમો છે તેને સાથે એડ કરી દઈશું અને હલાવી અને મિક્સ કરી લઈશું. અજમાથી ગોથલીના ગુણ છે મુખવાસના તે વધી જાય છે અને પેટ માટે પણ ખૂબ સારો છે અજમો. તો અહીં આપણે અજમાને પણ મિક્સ કરી લીધું. હવે આપણે એક સિક્રેટ મસાલો એડ કરીશું આ ગોથલીના મુખવાસ માટે. તેમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ છે એ પણ હું તમને જણાવીશ, પણ પહેલાં આપણે અહીં તમારે જેટલી ક્વોન્ટિટીમાં એડ કરવો હોય એટલી ક્વોન્ટિટીમાં આ મસાલાને એડ કરી દેવાનો. તો હું બેથી ત્રણ ચમચી જેટલો આ ગોથલીના છીણમાં આ પાવડર છે તે એડ કરું છું અને હવે આપણે આ પાવડર એડ થઈ ગયા બાદ હલાવી અને મિક્સ કરી દઈશું. અને હા, આ પાવડર એડ કરતા સમયે ગેસની ફ્લેમ છે તેને ઓફ કરી દેવાની છે. ગેસની ફ્લેમ ઓફ કરી અને પેન હજુ ગરમ હશે ત્યાં જ આપણે આ પાવડર છે તે એડ કરી દેવાનો છે અને હલાવી અને મિક્સ કરી લઈશું. તો અહીં આપણો ફક્ત કલાકની અંદર બની જતો ગોથલીનો મુખવાસ છે તે બનીને રેડી થઈ ગયો છે. તો ગુણોનો ભંડાર એવો આ ગોથલીનો મુખવાસ તમે આખું વરસ સાચવી શકો છો અને જરા પણ તેમાં ભીનાશ કે નહીં આવે કે નહીં તો તે પોચો પડે, એકદમ સરસ એવો ક્રિસ્પી આખું વરસ રહેશે. તો હવે હું તમને આમાં મસાલો એડ કર્યો તેની રેસિપી બતાવી દઉં. તો તેના માટે આપણે એક બાઉલ લઈ લેશું અને એ બાઉલમાં આપણે બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો પહેલાં આપણે નમક લઈ લેશું. તો અડધી ચમચી જેટલું મેં નમક લીધું છે. ત્યારબાદ ટેસ્ટ વધારવા અને પેટ માટે ખૂબ જ સારો એવો શેકેલા જીરાનો પાવડર છે વન ફોર્થ ટીસ્પૂન જેટલો, તેને લઈ લેશું. શેકેલા જીરાનો પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર છે, હા આપણે સૂંઠનો પાવડર એડ કરીશું તો તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ અહીં વન ફોર્થ ટીસ્પૂનથી થોડો ઉપર એવો તીખાનો ભૂક્કો છે તેને પણ લઈ લઈએ, જે પેટ માટે ખૂબ સારો છે. ત્યારબાદ અહીં એક મોટી ચમચી જેટલો સંચળ પાવડર છે તેને લઈ લઈએ. તો આ બધા મસાલાની ક્વોન્ટિટી તમારે જો વધારવી હોય તો ગોથલીનું છીણ વધારે ક્વોન્ટિટીમાં હોય તો જ તમે વધારી શકો છો, નહીં તો આ મુખવાસનો ટેસ્ટ છે તે ઇનબેલેન્સ થઈ જશે અને પ્રોપર તે બનશે પણ નહીં. તો અહીં મેં તમને આઠથી નવ જેટલા ગોથલીના છીણના પ્રમાણે અહીં આ મસાલાની ક્વોન્ટિટી બતાવી દીધી છે. તો એકદમ સરસ આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ અને લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરવાની છે. તો આ બધી વસ્તુ એટલી પેટ માટે ફાયદાકારક છે કે કોઈપણ પેટના રોગ હોય તેમાં તમને ફટાફટ ફાયદો મળી જાય છે અને ગોથલી તો બી ટ્વેલ્વ વિટામિનથી ભરપૂર હોય છે, એટલા માટે આ મુખવાસ છે તે ખૂબ જ હેલ્ધી અને ગુણોનો ભંડાર તમે કહી શકો છો. આ મસાલાને તમે વધુ ક્વોન્ટિટીમાં બનાવી અને સ્ટોર પણ કરી શકો છો અને આખી સિઝનમાં તમે જ્યારે પણ ગોથલીનો મુખવાસ બનાવો તેમાં એડ કરી દો જરૂરિયાત અનુસાર, તો ગોથલીના ગુણમાં વધારો થઈ જાય છે અને પેટ માટે પણ ખૂબ ફાયદાકારક છે. તો આ મસાલો મેં આ મુખવાસમાં એડ કર્યો હતો, જે બે સેકન્ડમાં બનીને રેડી થઈ જાય છે. તો આજની તમને મારી આ સિઝનની રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આ રીતે એકવાર આ સિઝનમાં જરૂરથી મુખવાસ બનાવીને ટ્રાય કરજો. અને હા, તમારે આવા બીજા સિઝનલ અને અનોખા રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો એકવાર પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી, અવનવી, હેલ્ધી અને ઇન્સ્ટન્ટ અને હા, સિઝનની અલગ અલગ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવા બીજા ઉપયોગી, અનોખા અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.